નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં Paresh Goswami અને અંબાલાલ પટેલ દ્વારા વરસાદ સાથે ચક્રવાત આવવાની આગાહી કરવામાં આવી છે. તો ક્યારે વરસાદ પડશે અને ચક્રવાત ક્યારે સક્રિય થશે તેને લઈને આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગુજરાતના હવામાન અને આવનારા દિવસોમાં દરિયામાં થનારી મોટી હલચલ વિશે હવામાન નિષ્ણાત દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Paresh Goswami એ આવનારા 2થી 4 દિવસમાં વાવાઝોડું સર્જાવાની આગાહી કરી છે. તેઓ માહિતી આપતા જણાવ્યું કે હવે આપણે અલનીનોની સ્થિતિમાંથી મુક્ત થઈ રહ્યા છીએ. એક વાવાઝોડું પ્રશાંત મહાસાગર તરફ થઈને હિન્દ મહાસાગરમાંથી પસાર થવાની શક્યતાઓ છે, જેના કારણે રાજ્યના ઉનાળો અને આવનારું ચોમાસું સારું જાય તેવા સંકેતો આપી રહ્યા છે. આજથી 20 માર્ચ દરમિયાન એક સાયક્લોન સર્જાવાની શક્યતાઓ છે. આ સાયક્લોન પ્રશાંત મહાસાગરના પશ્ચિમ દક્ષિણ ભાગોમાં કહી શકાય અથવા તો ઓસ્ટ્રેલિયાથી ઉત્તર પશ્ચિમના ભાગોમાં કહી શકાય છે. ચીનથી ઘણા બધા દક્ષિણ પશ્ચિમ ભાગોમાં કહી શકાય. આ ભાગોમાં એક સાયક્લોન બનવાની શક્યતાઓ છે. ઉનાળુ ગરમી પડવાની શરૂઆત માર્ચ મહિનાથી થઈ જતી હોય છે, પરંતુ આ વખતે ગરમી પડવાને બદલે માવઠાથી શરૂઆત થઈ છે. સાથે સવારે પડતા ઠંડા પવનો અને બપોર થતાં ગરમીનો અહેસાસ થાય છે. હાલ બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. જો કે અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે ઉનાળા દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરીય પર્વતીય વિસ્તારમાં બરફ વર્ષા, આંધી વંટોળ, ભારે પવન જોવા મળશે. સાથે જણાવ્યું છે કે માર્ચથી મે મહિનામાં પવનની ગતિ તેજ જોવા મળશે. માર્ચથી એપ્રિલ મહિનામાં પવનના તોફાનો, આંધી વંટોળ, વીજળીના ચમકારા, બરફ વર્ષા દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં વધુ રહે તેવી શક્યતાઓ છે. મે જૂન મહિનામાં પવનના તોફાનો અને આંધી વધુ રહેશે. આ આંધીમાં પવન વૈશાખ મહિનાના આજકાલના પવન સાથે એકધારો ફૂંકાય તેવી શક્યતાઓ છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.